તો કોલકાતામાં જુનિયર ડોક્ટર સાથે આચરવામાં આવેલી હેવાનિયત સામે તબીબો રસ્તા પર ઉતરી આવ્યા છે. તેવામાં અમદાવાદની બીજે મેડિકલ કોલેજ ખાતે સતત બીજા દિવસે તબીબો રસ્તા પર વિરોધ કરી રહ્યા છે. સિવિલના તબીબોએ કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવ્યો. તબીબો સાથે દુષ્કર્મ, મારામારી અને હત્યા સહિતની ઘટનાઓને લઈને તબીબો અમદાવાદ સિવિલના કેમ્પસમાં સુરક્ષાની માંગ કરી રહ્યા છે. તબીબોની સુરક્ષા વધારવાની માંગ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તબીબોની સુરક્ષા મુદ્દે પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી વિરોધ યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે એટલું કહીશ કે અમે જે અત્યારની વ્યવસ્થાના ભાગરૂપે સુરક્ષાનો ખૂબ મોટો વધારો થાય એના માટેની જો હું વ્યવસ્થા કહીશ તો સિવિલ હોસ્પિટલના એકે એક કોર્નરમાં જે લાઇટિંગ્સના દરેકે દરેક જગ્યાએ લાઇટો ચાલુ છે, જેથી કરીને કોઈ એવી જગ્યા ન રહે કે અંધારાવાળી જગ્યા કે જ્યાં કોઈ પણ જાતનો અણબનાવ થઈ શકે. એ જ રીતે જોઈએ તો બે નંબરનો ગેટ એટલે કે બીજે મેડિકલ કોલેજથી ટીબી હોસ્પિટલ બારસો બેડ ફરતા દરેકે દરેક જગ્યા પર તમે જોશો તો અત્યારે પહેલા ખૂબ રેશ ડ્રાઇવિંગ થતું અને લોકોને ડેમેજ થતા, તો ત્યાં આગળ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે છે. જે ચાર રસ્તા કહીશું કે આપણે ઓલ્ડ ટ્રોમા સેન્ટરની બાજુમાં, એ ત્યાંથી માંડી નર્સિંગ હોસ્ટેલ, ત્યાંથી નર્સિંગ કોલેજ, ત્યાંથી માંડીને જ્યાં છોકરીઓ અમારી રહે છે યુજી હોસ્ટેલ, આ બધા થોડા હાઈ રિસ્ક ઝોન હતા. ત્યાં આગળ અમે અમારી એક સિવિલ હોસ્પિટલમાંથી પોલીસ ચોકી ત્યાં શિફ્ટ કરી દીધી છે, જેથી કરીને પોલીસની ગાન અને રેગ્યુલર લોકલ પીઆઈ અને ઝોન ફોર એસપી કાનન મેડમના સપોર્ટથી ખૂબ જ સારી રીતે બધા જ લોકોએ અમને સપોર્ટ કરી અને તાત્કાલિક ધોરણે સિવિલ અંદરનું જે પેટ્રોલિંગ છે એ ખૂબ જ વધારી દેવામાં આવ્યું છે. સાથે સાથે પોલીસ ચોકી ત્યાં શિફ્ટ કરી છે, એટલે કોઈ પણ જાતના અણબનાવ થવાના ચાન્સીસ રહેતા નથી. જે એક જે સૌથી ખરાબ એરિયા હતો જ્યાં રિસ્ક હતું એ અમારી જૂની ટ્રોમા સેન્ટરની સામેની કેન્ટીન, એ કેન્ટીન અમે એડમિનિસ્ટ્રેશન તરફથી સદંતર બંધ કરી દીધી છે અને લોક કરી દીધું છે.
કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે થયેલ એક ઘટનાને લઈને રાજ્યભર અને દેશભરમાં તેના પડઘા પડ્યા છે અને અમદાવાદમાં પણ તેના પડઘા પડ્યા છે, કારણ કે જે પ્રકારની ઘટના બની છે આ ઘટનાને સાંખી ન લેવાય. આ ઘટના ક્રૂરતાભરી હતી અને માટે જ જોઈ શકાય છે આ Asarwa civil hospital campus, બીજે મેડિકલ હોસ્પિટલ કોલેજના દ્રશ્યો કે જ્યાં રેસિડેન્ટ ડોક્ટરો પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે મહિલા ડોક્ટર સાથેની આ ઘટના બની છે ખૂબ ગંભીર, મોટી અને ક્રૂરતાભરી ઘટના જે છે તે ઘટના ક્યાંય પણ ન બને અને આ ઘટનાની અંદર યોગ્ય ન્યાય મળે, જસ્ટિસ મળે તેની ડિમાન્ડ જે છે તે કરી રહ્યા છે. ત્યારે જે હડતાલ ઉપર ઉતર્યા છે રેસિડેન્ટ ડોક્ટર તેમની સાથે વાત કરીશું. એક આપ શું કહેશો, જે પ્રકારની ઘટના રહી, આપને પણ આ વિરોધ છે, કેટલામો દિવસ છે અને કેટલા લોકો જોડાયા?
સૌપ્રથમ નવ ઓગસ્ટની રાત્રે કોલકાતાની વેસ્ટ બેંગાલના કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજની અંદર એક સેકન્ડ યર રેસિડેન્ટ ડોક્ટર હતા ટ્રેની, એમના પર રેપ વિથ મર્ડર થયું છે. એ પછી અમે શાંતિપૂર્ણ રીતે કેન્ડલ માર્ચ અને પ્રોટેસ્ટ કરેલા હતા. એ પછી પણ ચૌદમી ઓગસ્ટની રાત્રે જે મોબ એટેક થયો, પંદરસો લોકોનું ટોળું હોસ્પિટલમાં આવી અને જે ક્રાઇમ સીન થયો હતો એમને વેન્ડલાઇઝ કરવાનું, હોસ્પિટલ વેન્ડલાઇઝ કરવાની ટ્રાય કરી. ત્યાં સ્ટાફ નર્સ ડ્યુટી પર હતા, એમને બળાત્કારની ધમકીઓ આપવામાં આવી. ત્યાં ડોક્ટર ડ્યુટી પર હતા, એમને માર મારવામાં આવ્યો. તે પછીના દિવસથી અમે સોળ તારીખ સવારથી પંદર તારીખે રેલીનું આયોજન કર્યું અને સોળ તારીખ સવારથી અમે ઇમરજન્સી સર્વિસ ખોરવાય નહીં, ઇમરજન્સી સર્વિસ છે એ ચાલુ રહે અને ઓપીડી સર્વિસ અને વોર્ડ સર્વિસ જે ઇલેક્ટિવ ડ્યુટી છે એનીથી અમે અળગા રહ્યા છીએ અને અમે મારું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. ઇમરજન્સી સર્વિસ ના ખોરવાય એના માટે અમારું જે પંદરસો ડોક્ટરોનું જે એસોસિએશન છે એમાંથી પંદરસો ડોક્ટરો છે એમાંથી સાતસો પચાસ ડોક્ટરો અહીંયા હાજર છે અને સાતસો પચાસ ડોક્ટરો જે વોર્ડમાં અને ટ્રોમામાં જે ઇમરજન્સી છે એમને હેન્ડલ કરવા માટે હાજર છે.
આપ શું કહેશો, જે પ્રકારની ઘટના બની છે અહીંયા Ahmedabad civil Asarwa hospital campus, બીજે મેડિકલ કોલેજ, વ્યવસ્થા કેવી છે?
વ્યવસ્થાના દ્રષ્ટિએ આપણે બીજે મેડિકલ કેમ્પસનું જોવા જઈએ તો આપણું કેમ્પસ બીજી રાજ્યની મેડિકલ કોલેજ કરતાં ઘણું સેફ છે. આપણા કેમ્પસની અંદર પોલીસ પેટ્રોલિંગ ચોવીસ કલાક ચાલુ છે, પોલીસની ચોકી આપેલી છે, ફિમેલ રેસિડન્ટો માટે સી વાનની ઉપલબ્ધતા કરવામાં આવી છે અને twenty four hour C C T V camera હોસ્પિટલની અંદર ચાલુ છે તથા રાત્રે સ્ટ્રીટ લાઇટ અને સિક્યુરિટી દ્વારા પેટ્રોલિંગની ટીમ ચાલુ કરવામાં આવે છે.
લાગે છે કે જે ખૂટે છે, જે અહીંયા કરવાની જરૂર છે, કોઈ વ્યવસ્થા એવી?
અત્યારના દ્રષ્ટિ પ્રમાણે જે મેનેજમેન્ટ તરફથી થતી બનતા પૂરા પ્રયાસ કરવામાં આવે છે. ભવિષ્યમાં બી કંઈ એવું લાગશે, કંઈ યોગ્ય જણાશે તો અમે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટને તથા ડીનને જાણ કરીશું અને આમાં સુધાર લાવવાનો પ્રયત્ન કરીશું.
મહિલા રેસિડેન્ટ ડોક્ટર પણ છે આપણી સાથે. આપ શું કહેશો, અહીંયા સુરક્ષા કેવી?
અહીંયા સુરક્ષામાં અત્યારે સી ટીમ સી ટીમનું patrolling every one hour start કર્યું છે કે રાત્રે રેફરન્સ જોવા જવા હોય તો સી ટીમ તમને અકમ્પની કરશે અને તમારી જોડે રેફરન્સ જોવા પણ આવશે. એ સિવાય સીસીટીવીનું અલગથી બજેટ પાસ કરવામાં આવ્યું છે અને સીસીટીવી બધે વધારે ઇન્સ્ટોલ કરી અને એ મેન્ટેન રહે એવો મેનેજમેન્ટ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે.
અત્યારે આ ઘટના પછી કરવામાં આવ્યું છે, અત્યાર સુધી કે હતું?
અત્યાર સુધી પણ સીસીટીવી છે કે સિક્યુરિટી છે એ બધું બરાબર ચાલતું હતું, પણ આ ઘટના પછી એ લોકો વધારે સ્ટ્રિક્ટ એક્શન્સ લીધા છે કે આવી ઝીરો ટોલરન્સ પોલિસી આપણે ચાલુ કરી છે કે આવી ઘટના, આ તો ક્રૂરતા કહેવાય, આવી ઘટના નહીં, આનાથી પણ નાનાથી નાનો બનાવ પણ ના બને એવો આપણો પ્રયાસ છે.
અત્યાર સુધી તમે અહીંયા સેફ ફીલ કરતા હતા આ કેમ્પસની અંદર, અને હવે બદલાવની વાત છે, શું ફરક પડે?
ફરક તો પડશે, કારણ કે રાત્રે જે શી ટીમની પેટ્રોલિંગ, અમારા પોતાના સિક્યુરિટીનું પેટ્રોલિંગ જે થયું છે, એટલે રાત્રે જતા હવે અચકાવાની વાત આવતી નથી, કારણ કે અહીંયા એક પરમનન્ટ ચોકી મૂકી દીધી છે, પોલીસ સ્ટેશન હશે, પીસીઆર વાન હશે, સીસીટીવી તો હતા જ, પણ એમાં પણ થોડુંક સીસીટીવીમાં ઇન્ક્રીમેન્ટ કરવામાં આવ્યું છે. બહુ બધા વધારે સીસીટીવી કેમેરાઝ નાખ્યા છે અને એનું પ્રોપર મેન્ટેનન્સ રહેશે એવું આશ્વાસન પણ અમને અમારા મેનેજમેન્ટ તરફથી મળ્યું છે અને અમને સારું ફીલ થઈ રહ્યું.
ઘટનાને લઈને શું કહેશો,
આ ઘટના તો વધારે જ ક્રૂર હતી, જે કોઈ પણ ડોક્ટર તો ઠીક છે, પણ કોઈ પણ મહિલા જોડે આવી વસ્તુ થવી એ પણ પોતાની વર્ક પ્લેસે એ સારી વસ્તુ નથી, કારણ કે હોસ્પિટલે છત્રીસ છત્રીસ કલાક ડ્યુટી કરતા ડોક્ટરો માટે એ પોતાનું બીજું ઘર જ બની ગયેલી હોય છે, કારણ કે હોસ્ટેલ તો જવાનું થાય ત્યારે થાય, પણ હોસ્પિટલમાં જ વધારે ટાઈમ સ્પેન્ડ કરતા લોકો માટે પોતાના ઘરે આવી વસ્તુ બને એ બહુ ખરાબ વસ્તુ છે અને અમે બહુ સ્ટ્રિક્ટ શબ્દોમાં એને વખોડીએ છીએ.
શું ડિમાન્ડ શું છે આપની?
અમારી ડિમાન્ડ એ છે કે જે કોલકાતામાં જે ઇન્સિડન્ટ બન્યો તો એ લોકોની જે ડિમાન્ડ છે એ પૂરી પાડવામાં આવે, કે જે જે રીતે કે જે પંદરસો લોકોએ મોબ અટેક કર્યો છે અને જે રેસિડન્ટ ઉપર હુમલો કર્યો છે, જે શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરી રહ્યા હતા અને એમની ઉપર હુમલો કરવામાં આવ્યો અને ત્યાં જઈને નર્સિંગ સ્ટાફને બળાત્કારની ધમકી દેવામાં આવી, તો આ આપણે જોઈ શકીએ છીએ કે આનાથી કે આ સ્ટ્રિક્ટલી કોલકાતા પોલીસ જે છે એ નિષ્ફળ રહી છે, તો એમને સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી પ્રોટેક્શન આપવામાં આવે. પછી સેકન્ડ વસ્તુ છે કે એ લોકોની જે ડિમાન્ડ છે કે જ્યાં અચાનક જે વિભાગ હતો ટીબીસીડી વિભાગમાં જે જે જગ્યાએ આ ઘટના બની છે ત્યાં તરત જ કન્સ્ટ્રક્શન વર્ક ચાલુ કરવામાં આવ્યું કે આ એવિડન્સને ડિસ્ટ્રોય કરવાની ટ્રાય કરવામાં આવી, તો સીબીઆઈ દ્વારા એ ઇન્વેસ્ટિગેશન થવી જોઈએ કે આ આ ડિસ્ટ્રક્શન કે આ કન્સ્ટ્રક્શન છે એ કયા ધોરણે અને કોને ડિમાન્ડ કરી છે આ કન્સ્ટ્રક્શન કરવા માટે. પછી જે ઘટના બની ત્યારે આ કોઈને કોઈને ઇન્વેસ્ટિગેશન માટે કોઈની પૂછપરછ કરવામાં નથી આવી, તો એ લોકોની પૂછપરછ થાય અને ત્યાંના જે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, જે ચેસ્ટ વિભાગના એચઓડી છે અને જે પ્રિન્સિપલ છે, એ લોકોને રાજીનામું એ લોકો આપે એવી માંગ છે.
અમદાવાદ આપની હોસ્ટેલના કેમ્પસમાં તમે સુરક્ષિત મહેસૂસ કરો?
જી બિલકુલ. અત્યારે આપણું કેમ્પસમાં જે રિસેન્ટલી જે પગલાં લેવામાં આવ્યા છે એ અને આગળથી જે ચાલતું આવતું હતું એ પ્રમાણે અત્યારે આ કેમ્પસ સેફ.
અમદાવાદ અને ગુજરાત
પણ પ્રશ્ન એ છે કે ક્યાં સુધી? મેઇન પ્રશ્ન એ છે કે અત્યારે સુરક્ષિત છે પણ ક્યાં સુધી? એવી કોણ શ્યોરિટી આપે છે કે આવી ઘટના અહીંયા ન બને? તો લોકોની માનસિકતા બદલવાની જરૂર છે, લોકોની સોચ બદલવાની જરૂર છે કે એવા કન્સિક્વન્સીસ ને એવા પગલાં ને એવા સ્ટ્રિક્ટ લોઝ હોવા જોઈએ કે લોકો આવી ક્રૂરતા કરતા પહેલા હજાર વાર વિચારે.
ક્યાં સુધી આ વિરોધ ચાલશે? આપ
અત્યારે તો અમે જે આરજીકર મેડિકલ કોલેજના વિદ્યાર્થીની સાથે જે જઘન્ય અપરાધ થયો છે એને એમને વખોડવા માટે ભેગા થયેલા છે. જ્યાં સુધી કોલકાતા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની, આરજીકર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની ડિમાન્ડને સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમે અમારો સપોર્ટ જાહેર કરેલો છે. હવે વાત એટલી જ આવે છે આમાં કે જ્યારે કોલકાતા પોલીસની નિષ્ફળતા હતી કે જે શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરી રહેલા ડોક્ટરો હતા એમના પર રાત્રે આજે પંદરસો લોકોનું મોબ આવી અને હુમલો કરી ગયું હતું, એ પોલીસની નિષ્ફળતા હતી. એના માટે એમને સીઆરપીએફનું પ્રોટેક્શન આપવાની અંદર આવે, પ્લસ જે સીબીઆઈની ઇન્ક્વાયરી કરવાની છે, સીબીઆઈની એકદમ ફાસ્ટ ટ્રેક અને નિષ્પક્ષ ઇન્ક્વાયરી કરવામાં આવે, પ્લસ અને જેટલા બી યોગ્ય ગુનેગારો હતા એમને કડકમાં કડક સજા કરવામાં આવે.
ક્યાં સુધી તમે અહીંયા બેસવાના?
અમે એઝ ઓફ નાવ તો જ્યાં સુધી કોલકાતાના લોકોની ડિમાન્ડ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમે એમની સાથે જ છે એવું રણલ રાખેલું છે.
જ્યાં સુધી કોલકાતાની ઘટનામાં ડિમાન્ડ નહીં સંતોષાય ત્યાં સુધી અમદાવાદમાં આ રેસિડન્ટ ડોક્ટરો પોતાનો વિરોધ દર્શાવશે, કામથી અળગા રહેશે અને જસ્ટિસ માટે લડતા રહેશે. અને ન માત્ર આ એક કેમ્પસ પરંતુ અમદાવાદ મેડિકલ એસોસિએશન હોય, સોલા સિવિલ હોય કે અન્ય ડોક્ટરો હોય, અમદાવાદ સહિત રાજ્યભર અને દેશભરના લોકો આ એક મુહિમમાં જોડાયા છે જસ્ટિસની અને ઈચ્છી રહ્યા છે કે એક સારી એક વ્યવસ્થા, એક કાયદો એવો બને જેથી કરીને આ પ્રકારની ઘટના ક્યાંય પણ ન બને અને કોઈએ આ પ્રકારની ક્રૂરતા સહન કરવાનો વારો ન આવે. કેમેરામેન રાજેશ સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.